મહાજન ફાયરિંગ રેન્જમાં આર્ટિલરી પ્રેક્ટિસ દરમિયાન બોમ્બ બ્લાસ્ટ થતાં બે સૈનિકોના મોત નીપજ્યા છે અને એક ઘાયલ થયા છે. બિકાનેરમાં મહાજન ફિલ્ડ ફાયરિંગ રેન્જના ઉત્તર કેમ્પમાં આર્ટિલરી પ્રેક્ટિસ દરમિયાન બોમ્બ વિસ્ફોટ થતાં મોટો અકસ્માત થયો હતો. આ દુઃખદ ઘટનામાં બે જવાનોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે અન્ય એક જવાન ગંભીર રીતે ઘાયલ થયા છે. ઘાયલ સૈનિકને સુરતગઢની મિલિટરી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. બિકાનેરમાં મહાજન ફિલ્ડ ફાયરિંગ રેન્જના ઉત્તર કેમ્પમાં આર્ટિલરી પ્રેક્ટિસ દરમિયાન બોમ્બ વિસ્ફોટ થતાં મોટો અકસ્માત થયો હતો અને આ દુર્ઘટના ચાર્લી સેન્ટરમાં થઈ હતી, જ્યાં લશ્કરી કવાયત ચાલી રહી હતી. ઘટનાની માહિતી મળતા જ સૈન્ય અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા.
શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number 9825225038. Shri અનંત ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.